બોલો બોલો માછા,
અલ્યા માછાઈ, અલ્યા માછાઈ, પૈસા આવી આલો, તમે તો ઘણી ઘણા ઘણી કરી.
બોલો બોલો. માથે તમારા પૈસા આલવા નથી, પણ સેટિંગ નતું તે આજ આજ હોજી તો મેન નહીં પડે, પણ કાલ હોજી આલી હતી.
હા, અલ્યા એ માછાઈ, ત્યાં તમે તો વાયદા હાલ કરો, માછીથી પૂરું કરવું. મારા મારો બેટો પેલો ઘેર આયા કરે લેણિયા.
એટલે કોણ હવે કાલ હોજુની વાત જોઈ દે.
ના ના જોવો લ્યા માછાઈ, ના જોવો વાટ કોઈ ના જોવો તારે.
એટલે માથે તમારે હાલવા હતા પણ સેટિંગ કશી દીધું ને
હા
એ કાલ હોજી કમ્પ્લીટ ફાઇનલ સેટિંગ કરી નાખ્યું.
લ્યા માછા, તમે કેટલા વાયદા આલો હો, કાલ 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 કરી તો બાર મહિના કર્યા.
ને કાલ હોજી મળી જાય, ના મળે તો તમે કહેજો મને પછી.
માછાઈ, જો કાલ ના પૈસા નહીં આવે તો પછી પથારી ગોળ થઈ જાય, પછી કહેતા ના.
હા હા, એટલે માછા હાલ દીયો ને આવી ગયા અમે.
ના ના માછા, પછી પછી માછા પોણું રહે જ નહીં, નહીં જ રહે તાણી.
ચાલ
તમે કેટલા વાયદા હાલ કરો, થોડી શરમ તો કરો
યાર, એવું ના હોય તો માછા તો થોડું હતું છે.
માછાઈ. છેલ્લો વાયદો કાલનો, કાલ પૈસા નહીં આવે તો કાલ હમું આવવાની ચોખ્ખી વાત છે. ભાઈ ભાઈ માછા પોણું રહે નહીં.
મને કાલ હોજી ફાઇનલ આવી જાય, પણ હું શું કહું, મેળો મેળો માં થોડું કોમ છે.
હા હા, કોમ પટાવ, પૈસા પૈસા.
પૈસા એક તો પૈસા પૈસા કે મેલો મેલો કોમ છે.
હા તો કાલ ફાઇનલ ને?
હા હા, મળી જાય કાલ.
હા હા, મારું બેટું મારું માછા રહ્યું ને પૈસા હાલતું નહીં, બાર મહિના ટલ્લા ટલ્લા કરે, કાલ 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 શું કરવું આનું કોઈ સમજાતું નહીં. મારો બેટો કાલ નહીં હાલત, કાલ યાડિયાત મારું લોહી પી જોઈ, શું કરું? તોય લઈને લડ્યા તને પૈસા હાલું. કાલનો વાયદો હોય, મારે હંતાઈ લેવું પડશે લેણિયા તો થી.
અને આ ખાવાનું કોઈ નહીં, કરિયાણું નહીં. આમ પેલો માર બેટો લાલુભા બે દાડાથી ધવરાય ધવરાય કરે, બસો માગું તે નેકળું એની કરિયાણું લાવો ને બસો લેતા આવી નહીં. આજનો વાયદો હતો, જા નહીં હાલે તો બગડું. આજ તો આ તો ભલે હાથ ઉપાડવો પડે. મારો બેટો લાલાઈ આ ચાલુ ક્યાં લાલુ, આ તો એને ખબર પડે. આ તો પૈસા લીધા વગર જાવું નહીં. એ લાલોય, લાલોય, લાલોય,
કાકા, આ જલુભા બોલાવી, જલુભા બોલાવી.
લાવો. આજનો વાયદો તો આપણે બહી રૂપિયા, બહી રૂપિયા લાવો.
હા, ઉચ્ચી લે ઉચ્ચી.
બસો વખત આવ્યો હું.
એટલે પણ ના શીખા આ કરો ભૂલી તો કે
એટલે પણ મારે કરિયાણું ઘેર થઈ રહ્યું યાર.
તું બહાર રૂપિયા કરિયાણું લાવશો?
પણ જોવી તો ખરા, બહી તો બહી, અમારે તો બહી ગણા. લાવો લાવે બહી. તમે તો કેટલા દાડા બહી બહી આલો યાર, એને ના ચાલે યાર લાલાજી.
હે કારણ લઈ જજે.
તમે કાલ કાલ કેટલા દાડાથી કાલ કાલ કરી લ્યો.
તો ના હોય તો લાવતા નહીં.
જુગા લીધા તાણી કરિયાણું નહીં મારા ઘેર.
તો મારા જોઈ લેતા એટલે તમારા જોઈ લીધા હતા.
બસો વખત ધક્કા ખવડાવી રહ્યા તમે.
લે ભાઈ તું જા હવે કાલ લઈ જાજે આઈ.
ના ના, મારે તો હાલના પૈસા જોઈને જોવી. પૈસા લાવો મારા બહી રૂપિયા.
લે અમે કલાક કરી લઈ જા.
કલાક બલાક કોઈ નહીં, મારા હાલ હાલ જોઈ પૈસા. મારે હેડ હેડ કરવા આખો દાડો.
લે ધનુજી તમે તો બહેરી રૂપિયા તો જેટલા બખાડા કરી દે.
ના ના, બહી જોવી મારા હાથ ના જોવી, ગમે તે કરો તમે.
નહીં જા કાલે લઈ જજે.
કાલ નહીં, બહી જોવી જોવી.
તમારે તો ઇજ્જત લઈ લીધી હોવાની.
એટલે પછી જાજે તું અત્યારે મગજ ગધા વગર કાલે લઈ જજે.
ના ના, ખબર
આખો દાડો આમ મગજ ખોઈ
લાલા પાછું પીવા છોડ્યું ચડવું ચોડજો.
જા પીન જા તારાથી થાય કર નાખ જાય.
હા તો જોવો તાર કેને નહીં આવતા, હું એ જોઉં.
હે ટેકરા કર.
હા હા, આવો આપડે. અરે તાર જોઈ લેજો, આ બંકો દારૂ પીને આવે.
હેડ નો હેડ બહાર નીકળો બહાર નીકળો.
હા તો આવો તાની, હવે ખબર પડે તમે પૈસા લેવા.
હેડ બહેરી કેમ જોયો તો આખા ગોમનું મેં લઈ જાય ને નેકળ નેકળ નકરમાં વાજે લાવું.
તો મને લેતા આવડે જો.
ના રવા દો અહીંયા કાકા, દારૂ લેવા દે.
હેડો પડો આવતું ના હોય. લે બહેરી રૂપિયા બધા મીને કોને હાલ ઊંધા પર રટાવું. આ મારા ઓછો બહેરી રૂપિયા તો પચાસ ધક્કા ખાઈ રહ્યો છે. ના હોય તો હું એ શોધી લાવું હવે. અને પાછું મોનતું તો સારું નહીં. આ જરૂરજી મારા ઓછા બહેરી રૂપિયા તો ઘણા આખા ગોમનું દેવું જ ના હું એ લઈ લીધું એવી રીતે. લાવો બહેરી રૂપિયા લાવો બહેરી રૂપિયા ચોઈ લાવવા ના હોય તો
ઇજ્જત પર આવી ગયો કાકા. અરે ભાઈ રૂપિયા હું ઇજ્જત હોય.
તારી બહેરી કેમ છે તો પછી તો હાલ દે હેડો કોક દાડો.
મારો બેટો લાલય ઉપરથી બે લાફા મિલ્યા કે પૈસા નહીં આલવા, જા તારથી જે થાય કરી લે. પણ હું એનું કર્યું અને એને ધમકી આલી લેવા હોતના ગમે તે થાય પૈસા લઈ જાય તાર બાજુ. પણ કરવું હું કોઈ હુતું નહીં, એનો નહીં ગોઠા. અમે માથા પાડે છે પાછો અને મને મારે પાછો. અત્યારે બે લાફા મેલ્યા. કરવાનું હું મારા પૈસા તો હું ગમે તે કઈ કોક તો કરવું જ પડે, પૈસા લેવા જ પડશે એના લાલાઈ બાજુ મારે. શું કરવું? બસ કરિયાણું નહીં ઘરમાં, શું કરવું?
ચલો ભા, શું બાઈટ બાઈટ કરતા કરતા જો?
લે કોઈ નહીં છોકરા, જો જો લાલાબા ઘેર ત્યાં બહેર રૂપિયા માગું તે મારા બેટો બસો વખત ધક્કા ખાઈને તોય હાલતો નહીં, પાછો ઉપરથી ગરમી કરે.
હા, ચમ એ રહ્યા
ઓવા બે લાફાટા થાય અત્યારે. બુ બુ
તમારામાં તાકાત નહીં, શું પૈસા લેવાની?
તમને ખબર તો છે માથા પર ચો તાકાત છે મારામાં એટલી ના જેટલી કયો છે તો ખાઈ ખાઈ આવો બોડી બિલ્ડર
એવું એ ખરું તમારે કેવું. એટલે અમે તો જલુભા પી પીને પટી ગયા હોક પાછા.
તો પટી ગયો લ્યા છોકરા.
તો તાન શું આ શરીરમાં તો કોઈ છે ના,
હતા પેલા પીતો એટલે હવે શું થાય તાર શરીરનું કો.
તમને તો સણકાયા શીખવા બહુ ધમકાયા
સણકાય રે માર્યો બે થાપો ચોડી કે નહીં હાલવા જે થતું કરી લો જો. અને હું હોજી ધમકી આલીને આવ્યો એને કે હોત થતા થતા કોઈ બી કઈ તમારે પૈસા લઈ લ્યો, પણ હું કોઈ કરી તો કહેતો નહીં.
ના હોય.
શું કરું કેજો?
તમે તો એને મારીએ નહીં કોક પાછા.
જો મારી કહું એટલે તો વાત છે.
હાલ હોજી ધમકી આલે, હોજી ગમે તે તમારે એ પૈસા લઈને રહ્યો.
તો ના તમને જલાભા એક આઈડિયા આલું મસ્ત, અને એ આઈડિયા તમે સો ટકા કોમ કરશે અને તમારી પાન લેવા નહીં જવું પડે, એટલે તમને હાલવા આવશે.
હા, શું વાત કરી છોકરા? હા, શું વાત કરી? તો કે કે જલ્દી કે તાણી
પણ ડાયરેક્ટ ના કહું, મારું નોમ ના આબુ જોઈએ એને ખબર
આ કદી ના આલું, કદી તારું નોમ જિંદગીમાં ના આલું.
તમે તો પછી પીન જો ને તો ઓય રખડશે તો એને કહેવાનું, ઓય રખડશે તો એને કહેવાનું.
ના કહું લે, ના પીવાનું તો બંધ કર્યું હો. ન કઈ હે લાલન પીતો જ ના, પૈસા કાઢી ના લેવા પડે, પીવાનું બંધ કર્યું.
તમારા કોઈ વિશ્વાસ કરીને કહું, મારા કાકાને ખબર ના પડે, મારા કાકો મને ચાવ મારી ખબર ને
હા, ના કહું, ના કહું.
કહું ભરો. મારી આઈડિયા કોમ કરશે ને તમારે ફોન જોશે પાહો એક
ફોન ના લાવવાનો, ઘેર પડ્યો હોય ને.
તમે તમારા છોકરાનો હશે પાહો, મારું નોમ ના આવું કીધું.
ઓવા, હા, નહીં આવો જા.
સારું હાડો, બોલો બોલો.
અરે વાત કહું, વાત કહું, વાત કહું. ઓય ઓય, જબ્બર આઈડિયા આલ્યો છોકરા, શાબાશી.
હા કોમ થઈ જા પાહું હો.
હા હા, હાલ ફટાફટ એ રીત કોમ કોમ કરવાની કરવું હું મારા
એ આવજો.
છોકરે આઈડિયા જબ્બર લાવેલી પાછી હો. કેમેરો ચાલુ કરી વિડીયો બનાવું અને એકદમ ગરીબ હોય ને એવું મેં કેમેરાનું લાગવું જોવે. ઓહો, સમજી? પેલા હું શું કહું છું, પેલા લાલય રે ને, લાલય એ રે રે બસો રૂપિયા લઈ ગયા. હું મહેનત કરીને ગાડીમાં કોમી કરીને લઈને લાવ્યો તો તોય પાછા હાલતા નહીં. ઘેર જઈને તો મગે મારવા આવી. અને પેલા તો કેવું કોઈ ખબર કે બસો રૂપિયા ફોલાય ફોલાય કે તને હાલ દિયો એમ કોઈ ફોલાઈને કે બસો અઢીસો આલ્યો કે હાલ હાલ મારે કોમ પડી એમ કોઈ. અને પછી તો લેવા દો એટલે ઘેર તો થાપો ચોડી. એટલે કોઈ કોઈ લાલઈને પૈસા હાલવા નહીં ગોમમાં હો. હા, વિડીયો તો બનાવી દીધો. હવે મારે બધું સ્ટેટસ ચડાવી દે મને. પેલા સોમૈન, પેલા વાલાઈન બધા જોવીન બધા ખા ડેલો ગોમમાં આવી દઉં, સ્ટેટસ ચડાવી દઉં. કોમ થઈ ગયું કોમ. હવે કેવો પૈસા નહીં આવે છે આખા ગામમાં જોઈ બધી પબ્લિક આખા ગામમાં જો એને પૈસા હાલવા આપવું જ પડશે.
લે આ મારા બેડો પેલો ગટો પૈસા આલે નહીં. માં માછા ને હાલવાના, માં માછા હવે તો સંબંધ રાખે એમ લાગતું નહીં, બગડશે ઘાટ આવો તો. હવે શું કરવું કોઈ ઉઠતું નહીં. તો ગટો આલે હોત તો સારું હતું.
લે ગટુનું નોમ
ગટુ જાય શું ગટુ બોલો?
ઓ
લ્યા તમે તો ફોન બોન અમારો ઉપાડતા નહીં.
ફોન જ ફૂટી ગયો.
તમે કાલનું પૈસા કીધું તું, મતલબ માછાને હાથ હાલવાના હતા, બોલો.
પૈસા લઈને આવ્યો હું.
લઈને આવ્યો?
ઓવે
ભાઈ સૌથી સારું કર્યું.
લ્યો, અભ્યાસ વેચી દે તો એમને તમે બારોબાર હાલવા આવ્યો.
હા લ્યા હવે જીવ જીવ આવ્યો મારતો.
કુસુમે મારું કોમ કાઢી, મારી વાન કોમ કાઢવું પડશે.
એ વાત સાચી તમારી, પણ મારે પેલા માછાઈ ખબર હે, એટલે એવા બગડે એવા બગડે આમ ચેટલો એવો ધક્કા બક્કા ખવરાયું અને વાયદા આલે એને થકવા દીધા મુએ.
હા,
અને આ છેલ્લો વાયદો હતો, અમે ના લેવત ને ના લેવત ને તો સંબંધે ખોવત અને ઇજ્જત ના રોત મારી તો કોઈ તાણી.
મારે ભેંસ નથી વેચાતી એટલે. હા, પણ મારે ભેંસ નથી વેચાતી ને કે હું પૈસા તો હાલી દોત.
હા તમે સારું કર્યું, એક દાડો વગર અગાઉ આલી જાય પૈસા. મારે આમાં માથ્યા તો એક દાડો અગાઉ જ પૈસા આલી દેવાય.
હું બોલ્યા પછી ફાઈનલ હાલ દઉં.
ના ના સારું કર્યું સારું.
આ તો આ ચમ વાયદો ખોટો પડ્યો ખબર?
હા એવું એમ?
ભેંસ નથી વેચાતી એટલે.
સારું રેડો તાણી જો તો નહીં, હું માછાને પછી હાલતા આવું. આ હાલત મારા માછાને પચાસ હજાર હાલતા ભાઈ, હવે બૈડ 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 કરે. હા આ બધું પટાઈ દેવું હોય યુવાને હાલ દે હાલીને હાલત હાલવા તો આવું ફટોફટ જવા દેજે, કોમ પછી કર્યો.
કોનો ફોન આવ્યો તારે? લે આઢું આઢું ફોન કેમ આવ્યો તારે? હેલો,
હલો,
હા આઢું બોલો.
એટલે આટલું શું કરો?
કોઈ નહીં, ઊંઝો તો હું તો.
એટલે તમે તો આપણે ટકા ટકા ટકા.
ચમ
એટલે તમને ખબર નહીં, પેલો વિડીયો વાયરલ થયો ગ્રુપમાં.
શું થયું? લે ચિયો વિડીયો વાળી
એટલે જોવો જોવો પેલા ગ્રુપમાં વિડીયો વાયરલ થયો.
ગ્રુપમાં ચિયા ગ્રુપમાં વિડીયો વાયરલ થયો?
એટલે તમારા છોકરામાં જોયો પડ્યો છે.
અમારા છોકરાનું
ઓવો આખા પાટણ જિલ્લામાં વાયરલ કર્યો ગ્રુપમાં વિડીયો.
એટલે શાનો વિડીયો હોય ચિયો? હ
એટલે આ તમે કોઈના પૈસા લઈને ચો હાલો હો? અમે કોઈના પૈસા લઈને ચો હાલો હો?
હા, એટલે ચમ નહીં હાલતો યાર? જેટલા નહીં હાલ દીધા એને.
નહીં હાલતા કોઈને, એટલે તો ગ્રુપમાં બધા વિડીયો વાયરલ થાય. હા, હું મેલું કોમ હતું.
હા લે એ આ મારા હોશિયાર તરત મેળ દઉં. પણ શું વિડીયો વાયરલ થયો ત્યારે કે કે કરી મારા જો હેડ આઠું નો ફોન આવ્યો. હેડ આઠું છે ખબર પડી ગઈ. એ ભાઈ હગાન ફોન આવ્યો.
હલો.
હલો માછાઈ, તમારા જોડે પૈસા ના હોય ને મારા મારા જોડે લઈ જો.
હા, લે ચમ
શું તમ આ મારા ઘરના કોઈ બધા
હું કોઈ
તમારા આગા જોડે તમારા માછા જોડે પૈસા નહીં કહું તે કોઈ પૈસા નહીં આલતા લીધેલા.
લે ચમ નહીં આલે? તમને કને કીધું આવું બધું?
એટલે આ તો અમારા ગ્રુપમાં પડ્યું હોય
ગ્રુપમાં?
તો ગ્રુપમાં જ પડ્યું માછા. તમે અમારા આબરૂના હું આબરૂના હાઈણ કર્યા તમે તો.
અલે વળી ચિયું ગ્રુપ તમામ હોય, વળી ચિયું ગ્રુપ આવી ગયું?
પાંચસો પાટણ, પાંચસો પાટણ.
હા, એમ તો ચિયું વિડીયો વાયરલ થયું તે આખા બધાને મોય આવી ગયું, તમારે મોય આવી ગયું.
પેલા તમારા ગામમાં પેલા રે ને ચલો બા, એના કોક માફી માંગી ના મારે પૈસા નહીં આલતા.
હા,
એ તમે પૈસા આલતા નહીં ના તો મારા ઘરના એમ કી આ જોજો તમારે માછાઈ.
લે એ આ જલ્લા કોઈ વિડીયો બનાવી લાગે મારું ઓળખ્યું.
હેલો માછાઈ, તમારા જોડે પૈસા ના હોય તો હાલ મારા જોડે લઈ જાઓ, પણ અમારી આબરૂ મત કાઢો.
હા, ના ના એવું નહીં લે, પણ એમ શિખર હું હતું કઈ ખબર ના પડી. પૈસા તો કોઈક હું એને માગતો હતો મારી જોડી.
સારું હાલો તાણી મૂકું.
સારું હેળો. ના મારે ઓળખ્યું મને તો હગાવાલા નાખી દીધું છે શું? મારે બધાના ફોન આવી, હું તો કંટાળી ગયો. આ બહી રૂપિયામાં તો આને આબરૂ કાઢી. મારું ઓળખ્યું જવા દેજે, છોકરા પાન જવા દે. હા, એ વળી કોકનો ફોન આવ્યો. એના તો નવો નંબર હોય શી કનો? હા, નહીં ઉપાડો ઉપાડો ઉપાડવા દે વળી કોકનો કોમ હોય તો બીજું. હેલો.
Call is now being recorded.
હા
લે હેલો,
હા, હું થયું?
હું કરો હો?
કોઈ નહીં, હું તો ઊંઝો તો. હમા લે ફોન આવ્યો.
ઊંચ કરો હો?
હા,
આખો દાડો હું ઊંચ કરો હો?
કોમ નતું તે વળી ઊંઝો તો.
અલે પૈસા જોવી છે તમારે?
હા,
પૈસા જોવી? પૈસા
ના ના, પૈસા શું કરવા છે મારા?
પૈસા છે તમારે?
ઓહો,
તો પૈસા હોય તો પેલો નાલો કી
કના
આ વિડિયો મિલ મિલ કરી
ના એ વળી તમારા જોડે વિડીયો આવ્યો?
તાણે
એટલે મારો શું કેટલા ફરતું કર્યું અને વિડીયો. હલો,
તો તોય આવ્યું હે
કેટલા
અમદાવાદમાં.
હેડ અમદાવાદ પહોંચ્યું?
ઓ પેલો પાંચસો બાટો નહીં ને એમાં એમાં
ઓહો ઓહો, એટલે પણ મારું ઓળખ્યું અરે ચમ ફરતું કર્યું કોઈ ખબર પડતી નહીં. એક બહી રૂપિયા માટે ફરતું કર્યું. હારું, હું ફોન કરું ભાઈ મોડા.
હા.
એટલે એ એમ તો ચેવો વિડીયો છે અને મારા ઓળશે હગાવાળા હેડ બધા ફેમસ કરી નાખ્યું. મારું મન તો કોઈ આવડતું નહીં. છોકરા બોલાવે, છોકરા એ છોકરા, લે શિખર તો જો એ હેડ કી હેડ. લે ઓમાય કી ઊંઝો વાળી આ કોઈ ઓમાય વાત કોમાં છે ફટોફટ. લે શું વિડીયો
ઓ કાકા.
લા, આ જોજો, આમાં કોઈ વિડીયો વિડીયો આવ્યું હે? લાવ. કોઈક પાંચસો પાટણ ગ્રુપમાં કોઈક વિડીયો નાખ્યું એવું કહેતા હતા હગાવાલા. હમણાં હાલ ફોન આવ્યો હતો તે મારા હાટું બાટું બધા તાર માહોને.
હા, મારું takubha comedy હા.